વાલિયા તાલુકાની રંગ નવચેતન કોલેજના એન.એસ.એસ યુનિટ અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ભરૂચ જિલ્લા યોગ કોર્ડિનેટર કામિનાબા રાજ અને યોગ ટ્રેનર સુરેન્દ્રસિંહ દ્વારા અલગ અલગ યોગાસન કરવામાં આવ્યા. કામિનાબા દ્વારા વિદ્યાર્થીઓ યોગ વિશે સુંદર માહિતી આપવામાં આવી અને આ યોગથી થતા ફાયદા વિશે ખૂબ સુંદર સમજણ આપી. સાથે યોગ, પ્રાણાયામ, આસન, સૂર્ય નમસ્કાર અંગેની વિદ્યાર્થીઓને માહિતી આપી અને સુરેન્દ્રસિંહ દ્વારા વિદ્યાર્થીઓને જીવન કેવી રીતે પોતાની ગોલે બનાવવો અને એને મેળવવા શું કરવું જોઈએ તેના ઉપરથી મોટિવેશન સ્પીચ આપી. આ પ્રોગ્રામનું સંચાલન N S S programme officer pro Raj sir, pro Kusumben, pro Pushpaben તેમજ વિશાલભાઈ દ્વારા કર્યું હતું અને આ પ્રોગ્રામમાં નેવું જેટલી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહીને પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો, જેમાં દસ વિદ્યાર્થીઓ યોગ ટ્રેનર બનવા માટે તૈયાર થઈ છે.